આપણી આસપાસની દુનિયા, આપણે એને કેવી રીતે અનુભવીએ છીએ અને એના પર પ્રતિક્રિયા કેવી રીતે આપીએ છીએ? આજના આ વિશ્લેષણમાં આપણે એ અદ્ભુત સિસ્ટમ્સ વિશે જાણીશું જે સજીવોને પોતાના કાર્યોને કંટ્રોલ કરવામાં અને તાલમેલ સાધવામાં મદદ કરે છે. જરા વિચારો, તમે ભૂલથી કોઈ ગરમ તપેલીને અડી લો છો અને ઝટકો લાગે એ પહેલાં જ તમારો હાથ પાછો ખેંચાઈ જાય છે. વિચારવાનો પણ સમય નથી મળતો. આવું કેમ થાય છે? આટલી સ્પીડ ક્યાંથી આવે છે? આ સવાલ આપણને એક જબરદસ્ત જૈવિક પ્રક્રિયા તરફ લઈ જાય છે. આને જ કહેવાય છે પરાવર્તી ક્રિયા, એટલે કે એકદમ ફાસ્ટ, વિચાર્યા વગરની એક્શન. અને આ બધું શક્ય બને છે પરાવર્તી કમાન્ડને કારણે. એ એક એવો શોર્ટકટ છે જે મગજ સુધી મેસેજ પહોંચવાની રાહ જોયા વગર જ શરીરને જોખમથી બચાવી લે છે. તો ચાલો આ ઓટોમેટિક રિએક્શનને જરા ઊંડાણથી સમજીએ. આ એવી ક્રિયાઓ છે જે આપણા શરીરને નુકસાનથી બચાવવા માટે જ બની છે અને એ આપણા કંટ્રોલની બહાર કામ કરે છે. જુઓ, પ્રોબ્લેમ એ છે કે વિચારવામાં ટાઈમ લાગે છે અને કોઈ ખતરનાક પરિસ્થિતિમાં આટલો ટાઈમ આપણી પાસે હોતો નથી. જો મગજ આખું એનાલિસિસ કરવા બેસે કે ઓ, આ ગરમ છે, હાથને નુકસાન થશે, હવે હાથ હટાવવાનો ઓર્ડર આપું, ત્યાં સુધીમાં તો હાથ બળી ગયો હોય. એટલે જ કુદરતે આ પરાવર્તી ક્રિયાનો સ્માર્ટ શોર્ટકટ બનાવ્યો છે. સારું, તો હવે આપણે એ તો સમજી ગયા કે પરાવર્તી ક્રિયા શું છે, પણ સવાલ એ છે કે આ કેવી રીતે કામ કરે છે. આને સમજવા માટે આપણે શરીરના કોમ્યુનિકેશન નેટવર્ક, એટલે કે આપણા ચેતાતંત્રની અંદર જવું પડશે. આ આખા નેટવર્કનો હીરો છે ચેતાકોષ. સમજી લો કે આ આપણા શરીરની હાઈ સ્પીડ ઇન્ટરનેટ કેબલ છે, જે મેસેજને લાઇટનિંગ સ્પીડથી એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચાડે છે. ચેતાકોષની ડિઝાઇન પણ બહુ મજેદાર છે. શિખાતંતુ, જે એન્ટેના જેવું કામ કરે છે, તે મેસેજ પકડે છે. પછી આ મેસેજ કોષકાયમાંથી પસાર થઈને અક્ષતંતુ નામના લાંબા કેબલ દ્વારા આગળ વધે છે. અને હા, આ ટ્રાફિક હંમેશા વન વે જ હોય છે. આ પ્રોસેસ ખરેખર બહુ ફાસ્ટ છે. મેસેજ ચેતાકોષમાં એક ઇલેક્ટ્રિક કરંટની જેમ દોડે છે. પણ મજાની વાત તો હવે આવે છે. બે ચેતાકોષ વચ્ચે એક નાનકડી ગેપ હોય છે, જેને ચેતોપાગમ કહેવાય છે. હવે કરંટ તો આ ગેપ કૂદી ના શકે, બરાબર? તો અહીંયા આ ઇલેક્ટ્રિક સિગ્નલ એ કેમિકલ મેસેજમાં ફેરવાય છે. એ ગેપને પાર કરે છે અને સામેવાળા ચેતાકોષમાં પહોંચીને ફરીથી ઇલેક્ટ્રિક સિગ્નલ બની જાય છે. શું કમાલની સિસ્ટમ છે! ઓકે, તો અત્યાર સુધી આપણે વાયરિંગની વાત કરી. હવે ચાલો જઈએ સીધા કમાન્ડ સેન્ટર, એટલે કે આપણા મગજ પાસે. કારણ કે પરાવર્તી ક્રિયા તો ઓટોમેટિક છે, પણ આપણી બધી જ ક્રિયાઓ એવી નથી હોતી. મોટાભાગના કામ તો આપણે વિચારીને, જાણી જોઈને કરીએ છીએ અને આ બધી જ ક્રિયાઓનું કંટ્રોલ મગજ પાસે હોય છે. આ છે આપણા શરીરના સીઈઓ, માનવ મગજ.
એનું કામ છે બધી માહિતીને સમજવી, મોટા મોટા નિર્ણયો લેવા અને શરીરના દરેક ભાગને કહેવું કે શું કરવાનું છે. આ આપણું અલ્ટિમેટ કંટ્રોલ ટાવર છે. મગજને આપણે મોટા ભાગે ત્રણ ભાગમાં વહેંચી શકીએ. પહેલો છે અગ્રમગજ, જે વિચારવાનું, સમજવાનું અને બધી સંવેદનાઓનું કામ કરે છે. બીજો છે મધ્ય મગજ, જે એક પુલ જેવું કામ કરે છે, અને ત્રીજો છે પશ્ચ મગજ, જે શરીરનું બેલેન્સ સાચવે છે અને શ્વાસ લેવા જેવી ઓટોમેટિક ક્રિયાઓ સંભાળે છે. આપણી ક્રિયાઓમાં એક મોટો ફરક સમજવો જરૂરી છે. જે કામ આપણે વિચારીને કરીએ છીએ, જેમ કે બોલવું, લખવું કે ચાલવું, એ છે સ્વૈચ્છિક ક્રિયાઓ. પણ જે કામ આપણું શરીર જીવતા રહેવા માટે આપમેળે કરતું રહે છે, જેમ કે હૃદયનું ધડકવું, એ છે અનૈચ્છિક ક્રિયાઓ. અત્યાર સુધી આપણે પ્રાણીઓની જ વાત કરી રહ્યા હતા, પણ હવે આ વાર્તામાં એકદમ રસપ્રદ ટ્વિસ્ટ આવે છે. વનસ્પતિઓનું શું? એમની પાસે તો મગજ પણ નથી, ચેતાતંત્ર પણ નથી, તો પછી એ પર્યાવરણને કેવી રીતે જવાબ આપે છે? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે અને એ આપણી ઘણી ધારણાઓને તોડી નાખે છે, કારણ કે વનસ્પતિઓ પણ જીવંત છે અને એ પણ રિસ્પોન્ડ કરે છે. હા, એમની રીત પ્રાણીઓ કરતાં સાવ અલગ છે, પણ એટલી જ અદ્ભુત છે. આનું સૌથી બેસ્ટ ઉદાહરણ છે લજામણીનો છોડ. જુઓ, જેવો એને કોઈ સ્પર્શ કરે છે, એના પાંદડા તરત જ આમ શરમાઈને સંકોચાઈ જાય છે. આ વનસ્પતિની હલચલનો એકદમ જીવંત પુરાવો છે. તો આ જાદુ કેવી રીતે થાય છે?
ના, એની પાસે કોઈ સ્નાયુઓ નથી. આ બધો ખેલ છે પાણીના પ્રેશરનો. જેવો સ્પર્શ થાય છે, એના કોષોમાંથી પાણી ફટાફટ બહાર નીકળી જાય છે. પાણી જતું રહે એટલે કોષો ઢીલા પડી જાય છે અને પાંદડા વળી જાય છે, જાણે કે એક નેચરલ હાઇડ્રોલિક સિસ્ટમ.
તો વનસ્પતિઓમાં મુખ્યત્વે બે પ્રકારની હલચલ જોવા મળે છે. એક તો લજામણી જેવી, એકદમ ફાસ્ટ, જે પાણીના દબાણ પર આધાર રાખે છે, અને બીજી છે વૃદ્ધિને કારણે થતી હલચલ, જે ખૂબ ધીમી અને લાંબા સમય સુધી ચાલતી પ્રક્રિયા છે. ચાલો, હવે વનસ્પતિઓની આ ધીમી પણ ખૂબ જ મહત્વની હલચલ પર ફોકસ કરીએ. એ કેવી રીતે પર્યાવરણના સંકેતોને સમજીને પોતાની વૃદ્ધિ કરે છે. આવી વૃદ્ધિ આધારિત હલચલને વિજ્ઞાનની ભાષામાં આવર્તન કહે છે. સિમ્પલ શબ્દોમાં કહીએ તો પર્યાવરણમાં કોઈ વસ્તુ, જેમ કે પ્રકાશ કે ગુરુત્વાકર્ષણ, એના તરફ અથવા એનાથી દૂર છોડનો વિકાસ થવો. આનું સૌથી કોમન ઉદાહરણ છે પ્રકાશાનુવર્તન. તમે કદાચ જોયું હશે કે બારી પાસે રાખેલો કુંડામાંનો છોડ હંમેશા બારીની બહાર, એટલે કે પ્રકાશ તરફ વળેલો હોય છે. આ એની જીવતા રહેવાની રીત છે, જેથી એને ફોટોસિન્થેસિસ માટે વધુમાં વધુ સૂર્યપ્રકાશ મળી શકે.
એ જ રીતે વનસ્પતિઓ ગ્રાવિટી એટલે કે ગુરુત્વાકર્ષણનો પણ ઉપયોગ કરે છે. આને ભૂઆવર્તન કહેવાય છે. છોડના મૂળ હંમેશા નીચે, જમીન તરફ જ જાય છે અને એનું થડ હંમેશા ઉપર, આકાશ તરફ. તમે કુંડાને ગમે તેટલું આડું અવળું કરો, એ પોતાની દિશા શોધી જ લેશે.
તો સવાલ એ છે કે આ બધી વૃદ્ધિ કોણ કંટ્રોલ કરે છે? આની પાછળનું સિક્રેટ છે વનસ્પતિ અંતઃસ્ત્રાવો, એટલે કે પ્લાન્ટ હોર્મોન્સ. આ કેમિકલ મેસેન્જર છે જે છોડના અલગ અલગ ભાગોને કહે છે કે ક્યારે અને કેટલું વધવાનું છે. તમે એને છોડનું ધીમું પણ ખૂબ જ સ્માર્ટ નર્વસ સિસ્ટમ કહી શકો છો.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? ભલે તે કોઈ પ્રાણીના શરીરમાં વીજળીની ઝડપે દોડતો ચેતાઉર્મિ વેગ હોય કે પછી સૂરજ તરફ ધીમે ધીમે વધતો કોઈ છોડ હોય, દરેક જીવ પોતાની આસપાસના વાતાવરણને અનુભવવામાં અને એના પર પ્રતિક્રિયા આપવામાં માસ્ટર છે.
અને આ આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકે છે. જો મગજવાળા પ્રાણીઓથી લઈને હોર્મોન્સવાળા છોડ સુધી દરેક જીવ પ્રતિક્રિયા આપવા માટે જ બન્યો છે, તો શું આ વાત દુનિયાને જોવાનો આપણો નજરિયો નથી બદલી દેતી? શું આપણને એ નથી બતાવતું કે આપણી આસપાસનું જીવન કેટલું જોડાયેલું અને સતત પ્રતિક્રિયાશીલ છે?